ભરૂચમાં પતંગના દોરીથી એક યુવકનું મોત નીપજ્યું હતું, બીજા વ્યક્તિને 6 ટાંકા આવ્યા હતા. ભરૂચમાં ઉત્તરાયણ પર્વના તહેવાર દરમિયાન પતંગના દોરીથી થયેલી દુર્ઘટનાઓ એક પરિવારનો આનંદ માતમમાં ફેરવી નાખ્યો છે. સામલોદ નજીક નબીરપુર વિસ્તારમાંથી પસાર થઈ રહેલા 32 વર્ષીય સંજય મોરજીભાઈ પાટણવાડિયાનું પતંગના દોરીથી ગળું કપાઈ જવાથી કરુણ મોત નીપજ્યું હતું. ભરૂચમાં ઉત્તરાયણ તહેવાર દરમિયાન પતંગના દોરાથી થયેલી દુર્ઘટનામાં એક પરિવાર આનંદ માતમમાં ફેરવી નાખ્યો છે. સામલોદ નજીક નબીરપુર વિસ્તારમાંથી પસાર થઈ રહેલા 32 વર્ષીય સંજય મોરજીભાઈ પાટાળવાડિયાનું પતંગના દોરીથી ગળું કપાઈ જવાથી કરુણ મોત નીપજ્યું હતું. ગંભીર ઇજાગ્રસ્ત સંજયને તાત્કાલિક ભરૂચની સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યાં તબીબોએ તેમને મૃત જાહેર કર્યા હતા. આ ઘટના અંગે નબીરપુર પોલીસે અકસ્માત મોતનો કેસ નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. એક જ દિવસમાં બીજી દુર્ઘટના દહેજના અટાલી ગામ નજીક બની હતી, જ્યાં રણજીતભાઈએ પતંગના દોરીથી ગળાના ભાગે ગંભીર ઈજાઓ થઈ હતી. તેમણે પણ ભરૂચ સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમની ઈજાઓ પર 6 ટાંકા લેવામાં આવ્યા હતા. આ બંને ઘટનાઓ ઉત્તરાયણ તહેવાર દરમિયાન પતંગના દોરીથી થતી દુર્ઘટનાઓ ગંભીરતા ફરી એકવાર સામે લાવી છે. આવી ઘટનાઓ રોકવા માટે ચાઇનીઝ દોરી પર પ્રતિબંધ હોવા છતાં આવી ઘટનાઓ બનતી રહે છે, જે ચિંતાનો વિષય છે. Reporter Saif Ali Bhatti, ABC news, Bharuch.